Seven minus two into five total कितना होगा?
એટલે કહું છું તમને કે પાયાનું ગણિત શીખી લો તો આ બેનની જેમ તમારે અ બ ક એમ નહીં કરવું પડે. જો સાત માઇનસ બે ગુણ્યા પાંચ આપણને આપ્યું છે, આવો આપણને ભાગુ સભાનો કોઈ પણ દાખલો આપ્યો હોય તો બસ એટલું જ તમારે યાદ રાખવાનું છે કે પ્લસ અને માઇનસની નિશાની સિવાય જેટલા પણ અંકો છે, જેટલા પણ આંકડા છે એને કૌંસમાં આપણે નાખી દેવાના છે. દાખલા તરીકે અહીંયા માઇનસની નિશાની અહીં છે તો એના સિવાયનું જેટલું પણ ગુણાકાર અને ભાગાકાર વાળું છે એ કૌંસમાં નાખી દેવાનું. આ સાત એમના એમ રહેશે અને બે પંચા દસ, સાતમાંથી દસ જાય એટલે માઇનસ ત્રણ આપણો જવાબ આવી જશે. એવી જ રીતે છ વત્તા ચાર ગુણ્યા ત્રણ ભાગ્યા બે માઇનસ એક, આનામાં બી શું યાદ રાખવાનું? પ્લસ અને માઇનસની નિશાની સિવાય જેટલું પણ કંઈ આપણને આપ્યું છે એ બધું કૌંસમાં નાખી દેવાનું, બધું જ કૌંસમાં, અને હિસાબ કરવાનો. છ એમના એમ પ્લસ એમના એમ, ચાર તરી બાર થાય ને બાર ભાગ્યા બે, બારના બે ભાગ એટલે છ થશે અને માઇનસ એક એમના એમ, છ વત્તા છ બાર, બારમાંથી એક જાય એટલે અગિયાર આપણો જવાબ આવી જશે. અને તમારે જવાનું નથી, આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટની અંદર આપીને જવાનું છે.